બનાસકાંઠા રાસાયણિક ખાતરોમાં ભાવ વધારાને લઈને રજૂઆત. થરાદ કિસાન સંઘના હોદ્દેદારો અને ખેડૂતોએ કરી રજૂઆત. વાવણીના સમયે ખાતરની અછત અને ભાવ વધારાને લઈ ખેડૂતોને મુશ્કેલી, ત્યારે રાસાયણિક ખાતરોમાં ભાવ પાછો ખેંચવા કરી રજૂઆત. ખેડૂતોના અલગ અલગ પ્રશ્નોને લઈને ભારતીય કિસાન સંઘે કરી થરાદ નાયબ કલેક્ટરને રજૂઆત.
હવે આમ તો શું થાય કે અમે સરકારને તો વારંવાર આના વિશે જગાડા છે. ભારતીય કિસાન સંઘ ખૂબ મહેનત કરે, પણ હવે અત્યારે સરકાર પણ એવી જાડા સાંભળાની થઈ ગઈ છે ને કે કોઈ પણ એ સાંભળવા તૈયાર નથી. ત્યારે સરકારને એ એવા ભાવ ચડાયા છે ડીએપીના અને એનપીકેના કે ખેડૂતથી ખેતી થાય એમ નથી. એક બાજુ વરસાદ વહેલો થયો એટલે બાજરીઓ અને મગફળીઓના પાક નિષ્ફળ ગયા. એમાં પણ સરકારે એવો દેવાળો કાઢ્યો કે ખેડૂતોને કોઈ પણ વળતર આપી નથી અને ખેડૂત બેઠો થઈ કે એવું નથી. અને પડતા ઉપર પાટું, એક બાજુ વરસાદ ચાલુ છે એટલે વરસાદ રહ્યો નહીં. હવે અત્યારે યુરિયા અને ડીએપીની એટલી જરૂરત છે, ખાતરની અછત એટલી ઊભી કરી છે. કૃત્રિમ અછત હોય કે ગવર્મેન્ટની અછત હોય, પણ અહીં આગળ અત્યારે પૈસા હાલતા ખાતર મળતું નથી અને ખેડૂતો ખેતી છોડીને પાયમાલ થવાને આરે બેસી ગયા છે. એક બાજુ સરકાર, મોદી સાહેબે પણ એવું જ 2014માં કે ખેડૂતોની આવક ડબલ કરશું. ડબલ નહીં, હવે તો રહી ખેતી છોડીને તો શાની ડબલ થાય? ખેડૂતો ખેતી કરવાની માંગે એમ ખેતીઓ વેચાય છે. અત્યારે મારા તાલુકાની આ વાવ થરાદની, એટલે મને યાદ છે, અહીંયા લગભગ દર વર્ષે 1000 હેક્ટર જમીન વેચાણ થાય છે. એટલું તો ખેડૂતની નાદાની મસે તો ને, એની પાસે આવક હોત તો ખેડૂત શું કામ જમીન વેચો? એટલે સરકાર જાગે, પડદા ઉપર પાટું ન છોડે, રીસર્વે કરે, સર્વેનું જે બાકી એ કામ પૂરું કરે, ખેડૂતોને તપાસ કરીને વળતર આલે મગફળીને, ઉનાળુ બાજરીને, અને ખાતરના ભાવ પણ ઘટાડે, એ મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે. ભારતીય કિસાન સંઘ, અંજયભાઈ કાળાભાઈ પટેલ.